પણ એમ થોડું હાલે, બકુલું માન રાખવું જોવે, એ હારું.
મિત્રો, ભોળા દાદાનો કોમેડી વીડિયો કેવો સારો જો તમે જોતા હશો ને?
એક વાત છે ને, એમ થોડું હાલે, તું ક્યાં ખાઈ ખાઈ તમ તારે.
વાહ, એ
બકુલભાઈ, મારી ફળે ખીચડી પડી છે, હમણાં નો આવતા.
કેવો સુપર વીડિયો છે, મસ્તનો.
એ વાંધો નહીં, ક્યાં નહીં લેતા.
ના ના, એ તો હું ખોટું ખોટું કહેતો હતો. હે, આ તો વાંધો નહીં.
આવીને આવી કોમેડી તમને ગમે બહુ કા?
500 રૂપિયા લાવો, કેટલી કેરીઓ બગાડી એ હારું આપું છું. બાપા, 5 રૂપિયાનું મીઠું મરચું નાખી ન દીધું, 500 રૂપિયાનું છું.
અમને બહુ ગોઠે કોમેડી.
અરે તો પણ મમરાભાઈ ની રમત લાવ્યા છે ને, ત્યાંથી પૈસા લઈ આવી.
તમને ગોઠે તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો ભોળા દાદાને.
ભાઈ ભાઈ, તમારે 500 રૂપિયા આવી ગયા.
વાહ, આમ થવાનું
હવે તમે રમત રમવા શું રમત છે? એ બુદ્ધિનું પ્રદર્શન આવશો ને તો આમ તો દુશ્મની ભૂલી જાહે, પણ ગામમાં તમારી વાહ વાહ થાહે.
ત્રિકમ ખોવાઈ ગયો ને, આમ ખોવાઈ ગયો
પણ આપણે ટીકમને ક્યાં ગોત્યું? એ ટીકમ તળાજા કઈ છે, મોબાઈલની બેટરી ઉતરી ગઈ છે એટલે અમથાને ફોન નહીં લાગતો હોય, એટલે એને એમ લાગતું છે ટીકમ ક્યાંક ભાગી ગયો ને ક્યાંક ખોવાઈ ગયો.
એમ છે તે મિત્રો. જોવો જોવો, બીજું શું હોય,
આ ઈ હાથ હો તારું. હે તો મમરાભાઈને ફોન કરું, મોટર લઈને વાડી આવે.
આપણે જોવાનું જ કામ છે ને.
એ હારું મમરાભાઈ આવી ગયો. હવે તો રોજ મીઠું મરચું લઈને અમથાની વાડીમાં કેરી ખાવા વહી જવાનું. એમાં આપણે કેટલા બધા ફાયદા છે.
સુપર સુપર, વેરી ગુડ.
હે, એટલા બધા ફાયદા? એક તો આપણે કાચી કેરી ખાવા મળે, અને આપણે કેરી ખાવી પછી આપણે રસોઈ ન બનાવવી પડે.
વાહ અમથો, વાહ વાહ કેહોડી,
અને અમથો આપણો દુશ્મન છે, આપણે કેરી બગાડવી એટલે અમથાની.
વાહ જમરૂકડી. જોઈને મિત્રો જમરૂકડી
ઓલા દાદા, ટીકમ દુકાને છે.
મમરાભાઈ આવ્યા,
તમે મોટર વચ્ચે કરી નાખો, એટલે હમણાં આવી. એ હારું. ટીકમ હાલ તો અમારી આવીએ.
બકુલભાઈ ને બધા.
પણ તું હાલ તો ખરો. પણ હું કામ કીધું ને તું હાલ ને.
આ રીતે વ્યૂઝ કેટલા કેટલા આવે. સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો મારી
કેરીના પૈસા નો આવે. એ હાચું હો. હવે તો છે ને કેટલું બધું મીઠું મરચું લઈને અમથાની વાડીમાં જવું છે.
વીડિયો પણ એક નંબર છે.
તો લાવો પૈસા, કિલો મરચું લઈ આવું ને કિલો મીઠું લઈ આવું.
મારા કોમેડી બહુ કરે નહીં મિત્રો,
હે ઉભો રે, આમ જો, આમ તો વાડીમાં આટા મારે.
એક નંબર કોમેડી.
એક છે આંબામાં નહીં, અને આ આંબામાંથી કેમ એટલી બધી જનાવર કેરીઓ ખાઈ ગયા?
વેરી ગુડ, વેરી ગુડ, સુપર.
મમરાભાઈ મોટર હાકો.
જોવો જોવો, બીજું હું થાકી ગયા.
મમરાભાઈ, તમે અમારી હારે નો આવતા. કેમ? એ બધું તમને નો કહેવાનું હોય.
મને તો બહુ ગોઠે ગયા.
તમને ભાડું મળી ગયું ને તમે વાડીએ. હે, પણ દાંત તો જનાવરના નથી, દાંત તો માણસના છે.
તમને મિત્રો વીડિયો ગોઠે કે ન ગોઠે? હા, શું બોલજો.
અને કેરી હારે મીઠું મરચું સોટેલું છે.
એટલે આટલું બેસી ગયો તમે.
નક્કી કોક માણસ જ કેરીઓ ખાધેલી છે, પણ ભાઈ વગર કેવું કોને?
જો
આજ હાવ નોખી રમત ગોઠવી, બુદ્ધિનું પ્રદર્શન.
વાહ ભાઈ, આનો માણે પણ કેમ છે ભોળા દાદાનો, જોયો ને?
આજ ખબર પડી જાય કોનામાં બુદ્ધિ વધારે છે. ઈ
જોઈ જો બકુલભાઈ, પૈસો તો મારે તમને કેટલું ભાડું કેવું ખબર પડે ને.
જો
એ તળાજા જવાનું છે અને લ્યો 1000 રૂપિયા ભાડું. હે ભોળા દાદા, તળાજા હું કામ જવાનું છે?
એમ છે મિત્રો.
એ બધું તમને ન કહેવાનું હોય હો. તમને ભાડું આપ્યું ને તમે મોટર આપો. એ હારું.
જોવો જોવો સુરાભાઈ, જોવો જોવો
વાત કરતો છો મને દુકાને બંધ ન કરવા દીધી ને ચપ્પલે પહેરવા ન દીધા.
પરવીન, જોવો જોવો.
મેં કીધું તું તને ડોહા, મારો ભાઈ ટીકમ ખોવાઈ ગયો એમ. એ મારો માણસ કહેતો તો ટીકમ ખોવાઈ ગયો. હે, મારો માણસ ક્યાં વયો ગયો? એ હારું ટીકમ આવ્યો છે ને તો હવે લે. પણ અમથાભાઈ દુકાને બંધ નથી કરી.
છોકરાઓને બહુ ગોઠે, બીજું કાંઈ નહીં મિત્રો,
જો બોલો હું મમરાભાઈ
છોકરાને વિડીયા બહુ ગોઠે ભોળા દાદાને,
મમરાભાઈ ને ન કહેતા કે આપણે ટીકમને ગોતવા જાવી છે, નકર મમરાભાઈ અમથાને એમ કહે કે હું ટીકમને ગોતીને લાવ્યો.
એમ છે તે મિત્રો.
ઈ હાચું હો તારું. આપણે ટીકમને અમથા પાસે લઈને જાવું ને એટલે અમથો દુશ્મની ભૂલી જાય ને તમારા પગમાં પડી જાય.
આવો આવો વીડિયો જોવાનું ગમે હો, આવા વીડિયો હોય ને તો મજા આવે.
હે ઈ આ મમરાભાઈ આવ્યા. તો હાલ. હે ભોળા મોટર લઈને ક્યાં જવાનું છે?
ઈ તમારે શું કામ છે? તમારે ભાડાનું કામ છે ને?
હવે જોવાના જ છે, જોયા કરીએ, બીજું શું હોય, નવરા.
પણ તમે એક કેરીનું કામ ખાઓ, કેરીનું ખાઓ, એ વાંધો નહીં, નકર અમથાને ખબર પડી જાય કે આપણે કેરી ખાધી.
વરસાદ બધી આવ્યો.
એ હા હા. મીઠું મરચું તો પૂરું થઈ ગયું. હે, તો હાલ હાલ વાડીએથી મીઠું મરચું લઈ આવી, પછી પાછા કેરી ખાવા આવી. એ હારું હાલો. કેમ પણ ભરડા કાચી કેરી ખાવાની મજા આવી ગઈ ને?
બધા મળી ગયા ને. લ્યો, બધા એક એક જબલા લેતા જજો.
શું છે સપલામાં?
એક ખીચડી, ઘણી બધી ખીચડી હતી તો મેં કીધું નાખી દેવી કરતા બધા ખાય ને મોરે પડી જાય ને ખીચડી.
કેમ પણ આપણે એડિટ કેવું કર્યું છે, થોડા વીડિયો જોવાય અને તમે મને પણ જોઈ શકો. બિંદા આપણે આવ્યા, બિંદા આપણે અહીંયા આવ્યા. બિંદા જો અમારે બિંદા ભળદનો વીડિયો જોવા છે ને, હે જોશો ને? કે બકુલભાઈ શું કરે?
મીઠું મરચું ખાજો અને પછી અડધી કેરી ખાવાની.
બકુલભાઈ.
હા બકુલભાઈ, હા
પછી અમથાને એમ લાગશે જનાવરે કેરી ખાધી. હા, એ હાચું.
ઓલે જ્ઞાન કરનું આવજો.
બોલે મીઠા મરચા એટલે કાચી કેરી ખાવાની બહુ મજા આવે. હું છે ઈ આ પહેલી વાર મને નો સમજાણી. હે લ્યા, કેમ દોડતો આવ્યો? એ મિસ્ટેક થઈ ગઈ. હે, હું મિસ્ટેક થઈ ગઈ? કે મને એમ કે અમથાનો ભાઈ ટીકમ ખોવાઈ ગયો, કે તો અમથો કે ઈ ટીકમ નહીં, ઓલો ટીકમ ખોવાનો છો. ઈ એટલે આપણે ટીકમ લેવા ગયા હતા. હા.
જોવો જોવો જોવો,
1000 રૂપિયા ક્યાં ને મને માર ખવડાવ્યા.
જો છોકરા વીડિયો જોવાય, જોવો ભળદનો વીડિયો જોવો, સારો છે ને?
હા.
ચાલો હાલો તમે ચાલો.
એમ સારો લાગે છે. અહીંયા જો, અહીંયા જો, આમ
મમરાભાઈ તો બધાને લઈને આવ્યા.
બકુલભાઈ બધા આવી ગયા.
કેવું સારો જો,
કેવી રમત?
બહુ હાલ લાગે. બહુ હાલ લાગે.
500 રૂપિયા આપવાના,
મસ્ત નો.
બહુ હાલ લાગે.
પહેલી રમત છે બે સફરજન એક હારે ખાવાના.
કોમેડી કેવી સારી કરે ને
સફરજન તમે એક હારે ખાઈ જશો તો 1500 રૂપિયા તમને મળશે,
બહુ મસ્ત.
એમ
બહુ મસ્ત.
નહીં તો તમારા 500 જાય છે. બીજી રમત છે
એમ અમે બધા જોઈએ છીએ કા.
તું વાળી હતો ને.
સબસ્ક્રાઈબ કરી દો, ફોલો કરી દો કા ભોળા માટે કે
સબસ્ક્રાઇબ કરી દે, ફોલો કરી દીજો.
ફોલો કરી દેજો ક્યાં,
તો મારા ભાઈ ટીકમ એવું કરી લેવા.
સબસ્ક્રાઈબ ઠોકી દો કે.
મારો ભાઈ ટીકમ ખોવાઈ ગયો એમ નતો કહેતો આ ટીકમ.
નાના ગ્લાસમાં શરબત ભરી દેવાનું, ઢોળાવું ન જોવે તો તમને 500 ના 1500 મળશે, નહીં તો તમારા 500 જશે.
જો જો આમ જો,
ત્રીજી રમત છે, અમે એક પ્રશ્ન પૂછ્યું, એનો સાચો જવાબ તમારે દેવાનો તો તમને 1500 મળશે.
આમ જો, આમ આમ છે ભોળાદાનો વીડિયો.
અને ચોથી રમત છે, અહીંથી પાટા બાંધીને તમારે ટોપલીમાં
અહીંયા સામું છે, અહીંયા સામે મિત્રો છે. જો કેટલા જણા મિત્રો બેઠા
સફરજન એક હારે ખાઈ જાઓ, એ સારું.
જોવો છે ને મિત્રો તમે
હમણાં ભાઈ બે સફરજન.
આવડું આ હે આ કહું લે એ લ્યો એ લ્યો, આમ જો, આમ વીડિયો જો, આમ વીડિયો ચાલે અહીંયા નથી હાલતો, આમ હાલે કા લ્યો. તો સંજો તને આવ્યો જો જોવા, સંજો જોવા આવ્યો, આમ વીડિયો છે, આમ કર નથી કા, આમ કર ક્યાં વીડિયો? હાલો તો ફોલો કરો, શેર કરો કે
ફોલો કરશે.
ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આગલા વિડીયોમાં કે બિંદા કે હા, તબ તક કે જય હિન્દ કે.
આગળ.